સર્વે શ્રોતાજનો, ભક્તજનોને, મહાભારતની કથા સાંભળનાર સર્વે વડીલ બંધુઓ, નાના મોટા ભાઈઓ બહેનો, સર્વેને મારા શંકરપુરીના જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. આગળ આપણે 12મા કડવામાં વાત કરી હતી તેમ ગાંગેવજી અને એમના ગુરુજી બંને સામસામા યુદ્ધે ચડે છે. પરશુરામજી અને ગાંગેવજીનું યુદ્ધ થાય છે. આપણે હવે આગળ સાંભળશું. વૈશંપાયણી પેર બોલિયા ને સુણ જન્મે જયરાય, વિસ્તારી તુજને સંભળાવું હું આદ પર્વ મહિમાય. બંને બળિયા બહુ કળકળિયા મહાવિપરીત થઈ બુદ્ધ, બાણાવળીઓએ બાણ લીધાને આરંભ કીધું યુદ્ધ. ગુરુએ નાગ પાસ માર્યું બાંધવા ને તવ નાગ પેદા થાય. ગાંગેવે ગરુડાસ્ત્ર માર્યું તે નાગને વીણી ખાય. તવ ગુરુએ માર્યું અગ્નિસ્ત્ર ને અગ્નિ બાળવા જાય. ગાંગેવજીએ માર્યું મેઘાસ્ત્ર અગ્નિ બધો ઓલવાય. તવ ગુરુએ માર્યું પવનાસ્ત્ર ને ચાલ્યું પર્વતનું પૂર. ગાંગેવે માર્યું બાણ વજ્રનું ને પર્વત કર્યા ચકચૂર. ત્યારે બંને બાણાવળિયા સામ સામે એકદમ વિપરીત ક્રોધ કરી અને વિપરીત એમની બુદ્ધિઓ થઈ છે. બંને બાણ લીધા છે અને યુદ્ધ આરંભ કર્યું છે. પ્રથમ ગુરુજીએ પરશુરામજી મહારાજે નાગપાસ બાણ માર્યું છે બાંધવા માટે ગાંગેવને. ત્યારે નાગ પેદા થયા છે અને ગાંગેવને બાંધવા જાય છે. ત્યારે ગાંગેવજીએ મંત્ર ભણીને ગરુડાસ્ત્ર માર્યું છે, તે બધા નાગને વીણીને ખાઈ ગયું. ત્યારે ગુરુજીએ ફરી અગ્નિશાસ્ત્ર બાણ માર્યું છે, અગ્નિ બાળવા જાય છે. ગાંગેવજીએ ત્યારે મેઘાસ્ત્ર માર્યું છે અને બધો અગ્નિ ઓલવાઈ ગયો. ત્યારે ગુરુજીએ પર્વતાસ્ત્રનું બાણ માર્યું ને પર્વતો ગાંગેવને ચકચૂર કરવા જાય છે. ગાંગેવજીએ વજ્ર બાણ માર્યો અને બધા પર્વતો ચકનાચૂર કર્યા છે.
એવે સમય બાણ મારે અગણિતા જણાવે જાજુ જોર. મધમાખો પેઠે બાણ ભમે તેથી થયું અંધારું ઘોર. લડતા વડતા પાછા ન પડતા કોઈ નથી થતું ઝેર. એમ કરતા સાંજ પડી ને સૂરજ બેઠો મેર. મધમાખીઓ પેઠે બાણો ભમવા માંડ્યા છે, તે સામ સામા બાણ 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 બાણ, ગુરુ ચેલો બાણ મારે છે ને લડે છે, બાણ મારે છે ને લડે છે, કોઈ પાછું પડતું નથી. એમ કરતા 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 સૂર્યનારાયણ એમને ઘરે જવા માટે દિન અસ્ત થયો છે, સૂર્યનારાયણ અસ્ત થયા છે. એટલે યુદ્ધ બંધ રાખ્યું, ભેગા થઈને મઠ ગયા. ગુરુ ચેલે ભેગું ભોજન કીધું ને શયન સમયે સૂઈ રહ્યા. ત્યારે તો ભાઈ સતયુગ હતો, સાંજ થાય એટલે યુદ્ધ બંધ કરવું અને પાછા મિત્ર થઈ જવું. ગુરુ ચેલો પાછા મઠમાં ગયા છે અને ગુરુ ચેલાએ ભેગા ભોજન કર્યા અને સૂઈ રહ્યા છે. એવે સમયે ત્યાં પ્રભાત થયો, બે બળિયા શુભ શુભા રથે બેસીને બહાર નીકળ્યા ને યુદ્ધ કરવાને ઊભા. તે દિન પણ અતિ યુદ્ધ આરંભ્યું ને દિવસ વીતી થઈ રાત. વળી પાછા યુદ્ધે લડવા લાગ્યા ને થયો ત્રીજો પ્રભાત. બીજે દિવસે પણ ફરીથી સવારે બે બળિયા મઠમાંથી પાછા યુદ્ધ ભૂમિમાં ગયા છે અને બંને સાંજ સુધી લડ્યા છે. એ દિવસે પણ સાંજ આથમ્યો છે, દિવસ આથમ્યો છે, સાંજ થઈ, વળી પાછા આશ્રમમાં આવ્યા છે. ગુરુ ચેલો ભોજન કરીને સૂઈ ગયા છે અને વળી ફેર ત્રીજે દિવસે ગયા છે. એવી રીતે એમ કરતા કરતા એમને એમ 9 દિન લડ્યા ને એવે દસમો દિન થાય તે દિન ગુરુએ મરવું આદર્યું ને યુદ્ધે બાજ્યા ત્યાં. એમ કરતા કરતા ગાંગેવજીનું ને ગુરુ પરશુરામજી મહારાજનું 9 દિવસનું યુદ્ધ ચાલ્યું છે. 9 દિવસ સામ સામે લડે છે, દિવસ ઉગે છે ને લડે છે ને આથમે છે ને મઠમાં જઈને સુવે છે. હવે દસમો દિન થયો છે. એ દિવસે ગુરુએ મરવા આદર્યું અને બંને યુદ્ધે બાજ્યા છે. પરશુરામે વજ્રાસ્ત્ર માર્યું ને રથ ગાંગેવનો ભાગ્યો. પછી અતિ બાણ મારીને ગાંગેવનું શરીર વિધિ નાખ્યું. પછી બે બાણ બળમાં માર્યા ને દારૂણ દૈવત દાખ્યા. ગાંગેવજીના કરના કાંડા આર પાર વિધિ નાખ્યા. તવ આયુધ હાથથી પડ્યા હેઠા ને ગુરુએ મૂકી દોટ. બળ કરીને ગાંગેવજીની ઝડપ જાલી કોટ. ઉચકી મસ્તક ફેરવીને તરત નાખ્યા ધરણ. છાતી ઉપર ક્રોધથી બેઠા ને લાવતારું મરણ.
દસમે દિવસે ગુરુ મહારાજ પરશુરામજી ભગવાન શિવનો અવતાર હતા અને ખૂબ કોપ્યા છે અને પછી તેમને ગાંગેવજીને બાણ માર્યું. પહેલા વજ્રાસ્ત્ર મારીને એનો રથ ભાંગ્યો છે, પછી બંને બાવડામાં બાણ માર્યા છે, ગાંગેવનું શરીર ચકનાચૂર કર્યું છે અને પછી બે બાવડામાં બાણ માર્યા એટલે એમના હથિયાર હેઠા પડ્યા છે. ગાંગેવજીના કાંડા વિધાઈ ગયા છે, આયુધ હેઠા પડ્યા ત્યારે ગુરુએ દોટ મૂકી બળ કરી અને ગાંગેવજીને પકડી એમનું મસ્તક ફેરવી અને ધરતી ઉપર નાખી છાતી ઉપર બેઠા છે. તવ નારદે મન વિચાર્યું ગાંગેવ મરણ થાશે, જીવતો હશે તો કોક સ્થળે પણ લડાવવાને થાશે. નારદીઓ મનમાં વિચાર કરે છે મિત્રો, નારદજી મનમાં વિચાર કરે છે કે જો ગાંગેવ જીવતો હશે તો કોક સ્થળે પણ લડાવા થશે. 10 દિવસ યુદ્ધ સારું જામ્યું, પામ્યું મને ઉલ્લાસ, હવે તો એને ઉગારવો એમ ધારી ગયા ગંગા પાસ. નારદ મુનિ કે હવે તેને ઉગારવો પડશે એવું ધારી અને તેઓ ગંગાની જોડે ગયા છે. ગંગા કહે કેમ પધાર્યા ઓ બાઈ કાળો કેર. ગંગા કહે કેમ પધાર્યા, નારદ કે ઓ બાઈ કાળો કેર, તારા નંદન ગાંગેવજીને ને ફરસું મારે છે ઠેર. છાતી ઉપર ચડી બેઠા છે ને પુત્ર કરે આંસુ પાત, કહે છે કે આ વેળા નથી જ બેલી મારી ગંગા માત. એવો સાંભળી મને રડવો આવ્યો, કહેવા આયો તુજ પાસ, જારે જઈને ઉગાર પુત્ર, નહીં તો થારે થાશે તારો નાશ. નારદજી ગંગા માતાને જઈને કહે છે કે હે ગંગા, આજે તો તારા નંદને ગાંગેવને પરશુરામ મારી નાખશે, છાતી ઉપર ચડીને બેઠા છે અને પુત્ર તારો મારી નાખશે, એટલા માટે મારાથી રહેવાયું નહીં અને હું કહેવા આવ્યો છું. તવ ગંગાજી સ્વરૂપ ધરીને ગયા ઉદાસ મન સાથ, હા કરીને પરશુરામના ગંગાએ ઝાલ્યા. ત્યારે ગંગામાં ત્યાં યુદ્ધ ભૂમિમાં આવ્યા છે અને પરશુરામના હાથ પકડ્યા છે. રખેને મારો પુત્ર મારા પુત્રને ને પાતાળ જઈશે આપ, પછી જીવનના પાપ ધોવાશે નહીં તે તમે અંગ પાપ. ગંગાજીએ કહ્યું છે કે રખે તમે મારા પુત્રને જો મારશો તો હું પાતાળમાં જઈશ, પછી જીવનના પાપ ધોવાશે નહીં.
અને એ બધું પાપ તમારા માથે હશે. સુણી ગુરુજી ઉઠીને ઊભા બોલ્યા શ્રાપની વાણ, જા જેની જોડે 10 દિન લડે ત્યાં જાશે તારો પ્રાણ. ગુરુ મહારાજ પરશુરામે ત્યારે ગંગેવને, ભીષ્મ પિતામહને શ્રાપ આપ્યો છે, ગંગા પુત્રને શ્રાપ આપ્યો છે કે જા ગાંગેવ, તું જેની સાથે 10 દિવસ લડશે, 10 દિવસ તારી લડાઈ થશે તો 10મે દિવસે તારો પ્રાણ જશે. ગાંગેવ કહે ભલે મહારાજા, પણ કન્યા ન લીધી ન આપ. ગુરુ કહે હવે ક્ષત્રિય ભણાવું તો બ્રહ્મ હત્યાનું પાપ. પરશુરામજી બોલ્યા છે કે જો હવેથી હું ક્ષત્રિયોને ભણાવું તો મને બ્રહ્મ હત્યાનું પાપ છે. તે દિવસથી ક્ષત્રિયોને ભણાવવાનું પરશુરામજીએ બંધ કર્યું. મિત્રો, એમ કહીને ગયા એ મઠમાં ને ગંગા થયા વિદાય. ગાંગેવજી પણ ઘેર ચાલ્યો ને પછી મઠમાં શું થાય? પરશુરામે ફરસી લીધી પૂર્ણ પ્રગટી છે રીસ, વાલામાં વેર કરાવ્યું કન્યાએ છેદું એનું શીશ. પરશુરામજીએ ફરસી લીધી કે હવે કન્યાનું જ શીશ છેદી નાખું, એને જ વેર કરાયું છે. તવ કન્યાને કન્યાના મા બાપ નાઠા તેણી વાર, આઘે જઈને ઊભા રહીને કર્યો રાજાએ ઉચ્ચાર. જાદી કરી તું રાજ્ય ભોગવ અમે તારા માત તાત, કુંવારી કા મુખ કેમ જોઈએ કરીશું પ્રાણઘાત. ત્યારે થોડા આગળ જઈ અને કન્યાના મા બાપ કાશી રાજાને તેમની પત્નીએ કહ્યું છે કે હે દીકરી અંબાલિકા, તું હવે રાજ્ય ભોગવજે, અમે તારા મા બાપ હવે તારું મોઢું ન જોઈ શકીએ તારી કુંવારીનું, એટલે અમે પ્રાણઘાત કરશું. કન્યા કહે પિતાજી મારા ને તમો એવું નવધારો, વનમાં જઈને ત્યાગ કરું છું હું પંડે દેહ મારો. કન્યાએ કહ્યું છે કે પિતા માતા, તમે તમારા રાજ્યમાં જાઓ અને હું દેહ ત્યાગ કરું, તમારે નથી કરવો. એમ કહીને વનમાં ચાલીને ઘેર ગયો કાશીરાય. અંબાલિકા કન્યા તપ લઈ બેઠી અઘોર વનની માય.
કાશી રાજા ઘેર ગયા છે અને આ બાજુ અંબાલિકાએ અઘોર વનમાં તપ કરવા માંડી છે. શિવ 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 કરે છે. શિવ તણું એને તપ આરંભ્યું ને શિવ થયા પ્રસન્ન. માગ માગ જે માગે તે આપું, શંભુ વદ્યા વચન. કન્યા કહે હું શું માગું મહારાજાન, લાગી તમારે ચરણ. ગંગાનંદન ગાંગેવજી મારે હાથે પામે મરણ. અંબાલિકા બોલી છે કે હે પ્રભુ ભોળાનાથ, તમારે ચરણ વંદન કરી અને જો તમે આપતા હો તો હું માંગુ છું કે મને એવું વરદાન આપો કે ગાંગેવજી જે ગંગાનો નંદન છે તે મારે હાથે મૃત્યુ પામે. આવું અંબાલિકાએ ભગવાન ભોળેનાથની જોડેથી માગ્યું છે. મહાદેવ કહે આ યુગમાં તો સ્ત્રીના હાથે નવ મરે, પણ જા હવે ને અવતાર તારે હાથે તું ના સજ કરે. હવે તું અવતાર, હવે ફરીથી જો અવતાર લેશે તો તારા હાથથી એ મરશે, પણ આ અવતારમાં તો નહીં મરે. આવું ભગવાને એને વરદાન આપ્યું છે. ત્યારે અંબાલિકા તવ કન્યાએ ચિત્તા ખડકી દેહ કીધો નાશ. પેલો ગાંગેવજીને ઘેર ગયો ત્યાં કીધો ભાઈઓનો તપાસ. આ બાજુ આ અંબાલિકાએ ચિતા ખડકી છે ભોળેનાથનું વરદાન પામ્યા પછી, અને એને લાકડા ખડકીને ઉપર એનો દેહ મૂકીને અગ્નિ સળગાઈ છે, એના દેહનો નાશ કર્યો. અને પેલી બાજુ ગાંગેવજી ઘેર ગયા ત્યાં એમને ભાઈઓની તપાસ કરી. લાવો મારી મત્સ્યગંધામાં વિવેક વાત વર્ણાવું, બે ભાઈઓને બે કન્યાઓ આનંદથી પરણાવું. તવ બે પુત્રની શોધ કહાડી લાવ્યો મોટો સૂત. નાનાની વાત સાંભળી કે ત્યાગ કર્યો એણે દે. ત્યારે બે પુત્રની શોધ વાત આવી ત્યારે મોટો પુત્ર સૂત જે હતો, નાનાની વાત એને સાંભળી. નાનાએ કહ્યું કે હું પરણું છું. ત્યારે મોટા એની દેહ ત્યગી છે. વિચિત્રવીર્ય કહે મોટા બંધુ એને પડ્યો તો વહેમ, મા સંગ વિભળતા જાણી માટે એણે કીધું એમ.
જે ચિત્રાંગદ નામનો પુત્ર હતો એને આ ગાંગેવજીએ પરણાવવાની વાત કરી એટલે એને એનું શરીરને ત્યાગ કર્યું છે. એને ત્યાગ એમ કર્યો હતો કે એને ગાંગેવજી ઉપર વહેમ પડ્યો હતો. જ્યારે ગાંગેવજી માના ચરણચંપી કરતા હતા, આપણે આગળ વાત કરી ચૂક્યા છીએ જેમ, એટલે એને દેહ ત્યાગ કર્યો કે મારે પરણવું નથી, મારે હવે સંસારમાં રહેવું નથી. ગાંગેવે જાણ્યું છું પુરુષ માટે એવું ધાર્યું એણે મન, એમ જાણી ભીષ્મ કર્મ કીધું ને ઇન્દ્રી કરી છેદન. ત્યારે ગાંગેવજીએ મનમાં વિચાર કર્યો હું પુરુષ છું એટલે એને વહેમ કરે છે, દુનિયા પણ આગળ જતા કરશે, એના કરતા ગાંગેવજી એમની ઇન્દ્રી છેદન કરી છે. તે દિનથી તો નામ જ પડ્યું ને કહેવાયા ભીષ્મ પિતાએ, પછી ક્રિયા વિતાવીને આપી એકને બે કન્યાએ. એ દિવસે ગાંગેવજીએ એમની પોતાની ઇન્દ્રી કાપી નાખી છે. તે દિવસથી ગાંગેવનું નામ ભીષ્મ પિતા કહેવાયું. મિત્રો, એ દિવસથી પિતામહ ભીષ્મ કહેવામાં આવ્યા છે. અને પછી એમને એ બધી ક્રિયાઓ પતાવી અને લગ્ન કરાયા છે. વિચિત્ર વીર્યને બે કન્યાઓ પરણાવી છે. વિચિત્ર વીર્યને બેઉને પરણ્યો ને સાંભળને તું રાય, અંબાલિકા કન્યા બળી મુઈ તે અવતરી પંચાલ દેશમાં. પેલી બાજુ જે અંબાલિકા બળીને મરી ગઈ હતી તે પાંચાલ દેશની અંદર એને અવતાર લીધો છે. પાંચાલ દેશનો દ્રુપદ રાજા તેને 10 છે નારી, તેમાં અળખામણીને પેટે અવતરી એ કુમારી. પંચાલ દેશનો જે દ્રુપદ રાજા છે એને 10 નારીઓ છે, તેમાં જે અળખામણી નારી છે એને પેટે એ અંબાલિકા અવતરી છે. ગર્ભ રયાથી તે થઈ વહાલી પણ પુત્રી અવતરી જ્યારે, એટલે પડદામાં ગભરાઈ રાણીને મન વિચાર્યું ત્યારે. ગર્ભ રહ્યો ત્યારથી તે વાલી થઈ, તે અળખોમણી હતી પણ દ્રુપદની રાણી, પણ જ્યારે પુત્રી અવતરી છે એટલે એ પડદામાં ગભરાઈ છે પુત્રીને જોઈને, અને મનમાં વિચાર્યું છે કે જો રાજાને કહીશ ત્યારે શું થાય, ફરી અળખામણી થઈ જઈશ. રાણીએ મન વિચાર્યું ને પુત્રી અવતરી કહીશ તો મારા કંથને હું અળખામણી રહીશ. રાણીએ મનમાં વિચાર્યું કે હું પુત્રી અવતરી એમ જો કહીશ તો પછી ફરીથી અળખામણી થઈશ. એટલે હવે આગળ રાણી શું કહે છે અને આગળ શું થાય છે એ આપણે 14મા રાગ, 14મા પર્વમાં, 14મા કડવામાં, 14મા ભાગમાં કહેશું આ આદિ પર્વના. ત્યાં સુધી મિત્રો, બધા મિત્રોને, બધા શ્રોતાઓને, બધા સ્વજનોને મારા ઓમ નમો નારાયણ.